પેટલાદ નજીકના દંતાલી સ્થિત ભક્તિ નિકેતન આશ્રમના સંસ્થાપક અને ક્રાંતિકારી એવા સ્વામી સચ્ચિદાનંદજીને તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પદ્મવિભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સ્વામી સચ્ચિદાનંદજીને બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને બીએપીએસ સંસ્થા સાથે સદાય આત્મીયતાનો નાતો રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા તેઓને મળેલ સન્માન બદલ બીએપીએસ સંસ્થા વતી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદના પ્રતીક રૂપે તારીખ ઓગણત્રીસ એક બે હજાર બાવીસના રોજ આણંદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી પૂજ્ય ભગવત ચરણ સ્વામીએ દંતાલી આશ્રમ ખાતે ઉપસ્થિત રહી સ્વામી સચ્ચિદાનંદજીને ઠાકોરજીનો પ્રસાદીભૂત પુષ્પહાર પહેરાવી, સાલ અને પ્રસાદ અર્પણ કરીને શુભેચ્છા પાઠવી તેમના દીર્ઘાયુ અને સુસ્વાસ્થ્ય માટે શુભકામના વ્યક્ત કરી હતી અને તેઓ સાથે ઔપચારિક વાર્તાલાપ કર્યો હતો. તેમાં સ્વામીજીએ જણાવ્યું હતું કે સંતોના આશીર્વાદથી આ કાર્ય થયું છે.